નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની અમથી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. મને ખાતરી છે કે આ સ્ટોરી તમને ગમશે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો, અને જો લાઇક કરશો તો હાઇપનું બટન નીચે કોમેન્ટ સેક્શનની બાજુમાં આપશે, તો વિડીયોને હાઇપ કરવાનું પણ ન ભૂલતા. અને આ વિડીયો જે પણ છોકરાઓને ભણવામાં મન નથી લાગતું ને એ છોકરાને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક નાના એવા ગામમાં એક અર્જુન કરીને છોકરો રહેતો. એના પપ્પા ખેતી કરતા છે અને અર્જુનને રોકેટ બનાવીને ઉડાડવાનો બહુ શોખ. આખા ગામને કહેતો રહે, એક દિવસ હું મોટો સાયન્ટિસ્ટ બનીશ, એક દિવસ મોટો સાયન્ટિસ્ટ બનીશ કે હું. પણ અર્જુનને ભણવામાં કાંઈ સમજાતું નહીં, કોઈ વસ્તુ નહીં. એની ક્લાસમાં બેઠો એની દુનિયા અલગ હોય, એ નોટમાં રોકેટ દોરતો હોય, રોકેટ દોરતો હોય. જે પણ શિક્ષક ભણાવે એને માથા ઉપરથી જતું રહે, કોઈ વસ્તુ એને સમજાય નહીં. આખો ગામ એનો મજાક ઉડાવે કે સાયન્ટિસ્ટ બનીશ કે ભણીશ તો તું સાયન્ટિસ્ટ બનીશ ને, પણ તને તો ભણવામાં કંઈ આવડતું નથી, ઠોઠનો ઠોઠ જ છો. છોકરાઓ છોકરીઓ ગામમાં મોટા મોટા લોકો, આની કરતાં તો તારા બાપામાં ખેતી લાગી જતા બાપા તો કંઈક પાંચ રૂપિયાની મદદ થાય હતા. પણ અર્જુન એકનો બે નો થયો. સ્કૂલે જતો, પ્રયત્ન પણ ઘણા કરતો, પણ એને કોઈ પણ વસ્તુ જો શિક્ષકો સમજાવતા કે કોઈ પણ વસ્તુ એને મગજમાં ના બેસતી છે. આવી રીતે દિવસો પસાર થતા હતા. પણ એને જીવનમાં એક તો નિર્ણય હતો જ કે હું સાયન્ટિસ્ટ બનીશ અને રોકેટ ઉડાડીશ. આ દરમિયાન અર્જુનના ક્લાસ ટીચરની બદલી થઈ ગઈ અને અર્જુનના નવા ક્લાસ ટીચર આવ્યા. લેડીઝ ટીચર, નામ હતું શાલિની. બધા શાલિની મેડમ શાલિની મેડમ કહેતા. શાલિની મેડમની એક ટેવ બહુ સારી, એ પ્રત્યેક સ્ટુડન્ટ ઉપર પર્સનલી ધ્યાન દે અને પર્સનલ પર્સનલી કોઈ પણ સ્ટુડન્ટનો પ્રશ્ન હોય તો એ સાંભળે અને સોલ્વ કરવાનો પ્રયત્ન કરે. હવે શાલિની મેડમ ભણાવતા હતા, ભણાવતા ભણાવતા બધાને પ્રશ્ન પૂછતા હતા.
અને અર્જુન લાસ્ટ બેન્ચમાં બેઠો બેઠો રોકેટ દોરતો હતો રોજિંદા એના કામ પ્રમાણે. મેડમ એનો પ્રશ્ન પૂછ્યો પણ અર્જુનનું ધ્યાન નહોતું. મેડમ ઊભા થઈને ત્યાં જોયું તો અર્જુન બુકમાં રોટેક રોકેટ દોરતો હતો કે શું કરસ કે? એ ડરી ગયો થોડો, બંધ કરી, કાંઈ નહીં કાંઈ નહીં મેડમ, કે બતાવ તો ખરા કે. અર્જુને બીતા બીતા જોયું તો સરસ એ રોકેટ દોર્યું. અરે વાહ કે તે તો બહુ સરસ રોકેટ દોર્યું છે કે. કે મેડમ મારે કે સાયન્ટિસ્ટ બનવું છે અને હું એક દિવસ રોકેટ ઉડાડીશ. કે તને જો સાયન્ટિસ્ટ બનવાનો શોખ હોય તો તને સાયન્સમાં અને ફિઝિક્સમાં ધ્યાન દે તું એક દિવસ જરૂર બનીશ કે. પણ મેડમ ઘણો પ્રયત્ન કરું છું પણ કે મને કંઈ સમજાતું નથી કે તમે જે સમજાવો ને, અને તમે જે અત્યાર સુધી જેટલા પણ શિક્ષકો ભણાવતા મને કોઈ પણ સમજ નથી આવતી, મને બધું ઉપરથી જાય છે. હવે મેડમ અર્જુન ઉપર પર્સનલી ધ્યાન આપવા માંડ્યા અને અર્જુનને કઈ કઈ રીતે સમજાય છે એ પ્રયત્ન કરવા માંડ્યા. વિડીયો બનાવીને રમતગમતના માધ્યમથી અર્જુનને સમજાવવા માંડ્યા. ફિઝિક્સ, સાયન્સ આ બધું અર્જુનને એક્સ્ટ્રા ક્લાસ લઈને પણ અર્જુનને ભણાવવાનું શરૂ કર્યું અને અર્જુનને પણ મજા આવવા માંડી અને અર્જુન પણ ભણવા માંડ્યો. રેગ્યુલર શાલિની મેડમને ક્લાસ આપતા અને અર્જુન પણ હોંશે હોંશે ભણતો. હવે અર્જુન પણ તોફાન કરવાનું, રમવાનું ના બદલે ભણવામાં બહુ ધ્યાન આપવા માંડ્યો. આના છતાં ગામના લોકો તો એ જ કહેતા, ભણવામાં ઊંધો વળી ગયો છે, ભણી ભણીને શું ઉખાડી લેશે કે, આના કરતાં ખેતીમાં જો એના બાપ ધ્યાન આપે તો એના બાપને થોડીક મદદ થઈ જાય. ગામના લોકોનું, છોકરાઓનું બધું સાંભળીને અર્જુન રોવા માંડ્યો. એને આંખમાં ટપ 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 આંસા આંસુ પડવા માંડ્યા. બીજા દિવસે આવીને મેડમને કે મેડમ હું આટલી આટલી મહેનત કરું છું, તમે જે ભણાવો છો એ પ્રયત્ન કરું છું, તો પણ ગામના લોકો મારી વાતો કરે છે કે અને આવું મારાથી કંઈ નહીં થાય એવું કહે છે. તે મેડમ કે શાંતિ રાખ બેટા, લોકો તો વાતો કરશે, હું તને મારી વાત સમજાવું કે હું જ્યારે નાની હતી ને ત્યારે છોકરીને બહુ ભણાવતા જ નહીં, નાની ઉંમરમાં એના લગ્ન કરી દેતા. પણ મારે મોટા થઈને એક શિક્ષક બનવું હતું.
મને એક ટીચર મળ્યા અને મારા મમ્મી પપ્પાને સમજાવ્યા, મારા ભાઈ કુટુંબને સમજાવ્યો કે ભણવા દ્યો, અત્યારે ભણતરને લીધે ઘણા કેટલા કેટલા વ્યક્તિ આગળ હોય છે. મારા મમ્મી પપ્પા માની અને શિક્ષકે મને પર્સનલી એટલું ધ્યાન આપ્યું અને મેં પણ મહેનત કરી અને જો આજે હું તમારી સ્કૂલમાં ટીચર છું. એવી જ રીતે હું પણ તારામાં ધ્યાન આપીશ અને કદાચ ભવિષ્યમાં જો તારી લગન અને મહેનત હશે તો ભવિષ્યમાં કદાચ તું સાયન્ટિસ્ટ પણ બનીશ. એટલે દુનિયાની વાતોનું ધ્યાન નહીં આપવાનું, આપણે જે કરવું છે એના ઉપર ફોકસ કરવાનું. પછી સ્કૂલમાં વિજ્ઞાન મેળો, આપણે કોઈ પણ પ્રોજેક્ટ હોય જિલ્લા લેવલે તાલુકા લેવલે બનાવો, તો મેડમે અને અર્જુને સોલાર પ્રોજેક્ટ બનાવ્યો અને એ સોલાર પ્રોજેક્ટને જિલ્લા લેવલે સૌથી વધારે માર્ક્સ આપવામાં આવ્યા અને જિલ્લા લેવલે અર્જુનનું સન્માન કરવામાં સ્ટેજ ઉપર બોલાવી એને સન્માન પત્રક અને અમુક રમક રકમ ઇનામમાં આપવામાં આવી. આ પછી અર્જુનનો કોન્ફિડન્સ બહુ જ વધી ગયો અને અર્જુન બહુ જ ભણવામાં અને વિજ્ઞાનમાં ફિઝિક્સમાં ધ્યાન આપવા માંડ્યો અને અર્જુન એક સમયે સાહેબ સાયન્ટિસ્ટ બન્યો, ફેમસ. આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે છે સાહેબ, એ કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. મારા નજરિયાથી, મારી નજરથી શું શીખવા મળે છે કે જો તમારો છોકરો ભણવામાં હોશિયાર ન હોય તો એને આ વિડીયો જરૂર કહેજો, પહેલી કદાચ એનામાં ચેન્જ આવે. બીજી શીખ કે તમારો છોકરો ભણવામાં હોશિયાર ન હોય, કદાચ રમત ગમતમાં હોશિયાર હોય. અર્જુનને તો આમાં સાયન્ટિસ્ટ બનવું જ તું, કોકને ક્રિકેટર બનવું હોય, કોકને ફૂટબોલ બનવું, કોકને બાસ્કેટબોલ, કોકને કેરમ, કોકને ચેસ. પહેલાં તમે નજર ઉઠાવજો કે તમારા છોકરાને બનવું શું છે. છોકરાને જે બનવું હોય, સ્પોર્ટ્સમેન બનવું હોય તો સ્પોર્ટ્સમેન, ક્રિકેટર બનવું હોય તો ક્રિકેટર, એને ચાન્સ જરૂર આપજો. કદાચ એ એમાં એનું તમારું નામ રોશન કરે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. લાઇક કરો તો કોમેન્ટ સેક્શનની બાજુમાં હાઇપનું બટન આવશે તો હાઇપ કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જે પણ છોકરાને ભણતર સમજાતું ન હોય એને જરૂર શેર કરજો અને વિડીયોને લાઇક અને હાઇપ કરવાનું ન ભૂલતો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.